લાડવા છે ને તૈયાર થઈ ગયા છે અને આશરે આ કેટલાક લાડવા બન્યા છે?
આ આપણે અત્યારે દોઢસો મણ જેવા બની ગયા છે, પચાસ મણ અત્યારે ચાલુ છે, કુલ બસો મણ જેવું બને છે.
આ મિત્રો તમે જોવો છો ને જે લાડવા બનાવવાનું મશીન છે. આ મિત્રો જે મશીન છે ને એ રોટલીનું છે. તો આવી રીતે જો ભાઈ તાપ કરવામાં આવે છે. પ્રસાદ માટે શુદ્ધ દેશી ઘીમાં એમ કહેવાય કે આ પ્રસાદ બધો તળવામાં પહેલાં આવે છે. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું બગદાણામાં સ્વાગત છે. આજે આપણે જોશું બગદાણાની જે અડતાલીસમી પૂર્ણતિથિ છે તેમનું ધમધમતું લાખો લોકોનું રસોડું પ્રસાદ કેવી રીતે બને છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક કમેન્ટમાં bapa sitaram લખવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરી દેજો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આગળના વીડિયો જોવા માટે. તો હાલો, બાપા સીતારામનું નામ છે, આપણે હવે જોઈએ છીએ ભવ્ય રસોડું. તો મિત્રો આપણે પૂછીએ કે કેટલો પ્રસાદ બનાવવામાં આવ્યો છે, આશરે કેટલો પ્રસાદ બન્યો હશે?
બસો મણ લાડુ બનાવ્યા છે, દોઢસો મણ ગાંઠિયા બનાવ્યા છે. દરેક દર્શનાર્થી ભાઈઓ બહેનો આવે બાપાને ત્યાં દર્શન કરે, પ્રસાદ લઈ અને ભૂખા ન જાય એના માટે વ્યવસ્થા પૂરેપૂરી કરેલી છે.
આશરે કેટલું આમ ભાવિ ભક્તો આવશે?
દોઢ લાખ જેવું, એક લાખ સવા લાખ જેવું તો પ્રસાદ જશે અને દર્શન કરીને આવી જાય એવા ગણીએ તો બે લાખ જેવું પહોંચી જશે. પ્રસાદ લેવા માટે દોઢ લાખની વ્યવસ્થા છે.
અને દોઢ લાખની વ્યવસ્થા છે.
હા,
અને આ ધાબાના લાડવા ત્યારબાદ બીજા એક લાડવા બનાવવામાં આવ્યા છે.
આપણે બાપાને થાળ ધરવાનો હોય. બગદાણા ગામની અંદર જેટલા મંદિર છે, દેવસ્થાન છે, એના માટે બધાને થાળ ધરીએ. કાલે જેટલા દેવસ્થાન બગદાણાની અંદર છે બધી જગ્યાએ થાળ પહોંચાડવાના અને બાપાને દેવી દેવતાઓને થાળ ધરવાના. એના માટેની વ્યવસ્થા થાળમાં ચૂરમાના લાડુ, શાક, ઊંધિયું શાક હોય, રોટલી, દાળ ભાત, કઠોળ અને દાળ ભાત અને ઊંધિયું રોટલી, એ બધું રસોઈ બનાવી બાપાને થાળ ધરી પછી બધા મંદિરે થાળ ધરીએ છીએ.
અને આશરે આ કેટલાક લાડવા બન્યા છે?
આ આપણે અત્યારે દોઢસો મણ જેવા બની ગયા છે, પચાસ મણ અત્યારે ચાલુ છે, કુલ બસો મણ જેવું બને છે.
બસો મણ.
હા.
બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
દાસ બાપા બાપા જય જય.
તો મિત્રો વાત કરીએ કે બસો મણ જેટલા એમ કહેવાય પ્રસાદી બનવાની છે. જોઈ શકો છો આખો રૂમ ભર્યો છે, આખો રૂમ એમ કહેવાય કે આ પ્રસાદનો જ છે. તો આ મિત્રો આ એ પણ લાડવાનો રૂમ ભર્યો છે પ્રસાદનો, જોઈ શકો છો. કોઠાર રૂમ. તો હવે આપણે કોઠાર રૂમમાં જે સ્ટોક કરવામાં આવ્યો છે એ વસ્તુ આપણે જોવાના છે. તો આ જો આ બધા ગાંઠિયા છે દાદા, આ બધા ગાંઠિયાના જ કોઠા છે, જોઈ શકો છો. આવી રીતે સ્ટોક કરવામાં આવ્યો છે. તો આ સંપૂર્ણ આ ગાંઠિયાનો વિભાગ છે પૂરેપૂરો, આવી રીતે સ્ટોક કરવામાં આવે છે. આ મિત્રો તમે જોવો છો ને જે લાડવા બનાવવાનું મશીન છે, આ જુઓ આમાં છે ને લાડવા બનતા હોય છે. તો આવી રીતનું મશીન છે.
આમાં નાખવાનો પાકો માલ.
તો દાદા, કેવી રીતે લાડવા બને?
આમાં શું છે કે આપણે ત્યાં લાડવાની ચાહણી નાખીને જે સહેજ આમાં કડક માલ લેવાનો, ડોલ કરી આમાં ડોલા કરી નાખી દેવાનો.
કડક માલ લેવા.
પછી આનો આ જે શમશર આવે એ શમશર કરીને એનો કટિંગ થઈ જાય, કટિંગ થઈ અહીંયા ગોળા થઈ જાય, ગોળા થઈ જાય, લાડવો અહીંયા નીચે આવી જાય.
હા,
એટલે પછી સીધો છોટે ગોઠવી દેવાનો.
લાડવા અહીંયા તૈયાર થઈને જ નીકળી જાય.
હા,
તો જુઓ ભાઈ, આવી રીતે લાડવાનું મશીન છે જે તૈયાર થઈને નીકળી જાય છે. આ મિત્રો જે મશીન છે ને એ રોટલીનું છે. તો જો આમાં રોટલી તૈયાર થઈને એમ કહેવાય કે લોટ ઉપરની સાઈડ છે એની ઓવડી ત્યાં લોટ નાખી દેવાનો, એટલે રોટલી વણાઈને અને સડતી જાય, કમ્પ્લીટ થઈને અહીંયા નીકળી જાય છે.
લોટ નાખવાનો. શેકાઈ કમ્પ્લીટ થઈ જાય.
તો આ છે રોટલીનું મશીન. તો જુઓ મિત્રો, પ્રસાદ માટે શુદ્ધ દેશી ઘીમાં એમ કહેવાય કે આ પ્રસાદ બધો તળવામાં પહેલાં આવે છે. જોઈ શકો છો, આવી રીતે પ્રસાદ તળાતો હોય છે. જો મિત્રો, ચોખા ઘીમાં એમ કહેવાય કે લાડવાનો જે પ્રસાદ બનતો હોય છે એ આવી રીતે બનતો હોય છે, જોઈ શકો છો. અને પીસ કેટલા પણ બનાવેલા છે અને જે બહેનો, માતા બહેનો કેટલી પણ સેવામાં આવેલા છે, જોઈ શકો છો. આવી રીતે છે તિથિનું ભવ્ય રસોડું. આ તમે મિત્રો જોવો છો, આ છે લાડવા માટે આ એમ કહેવાય કે પીસ બનાવેલા છે, આવી રીતે છે. જોવો તમે, સેંકડોની સંખ્યામાં લોકો સેવા કરી રહ્યા છે અને આ સામે તાવામાં તળાઈ રહ્યા છે. શુદ્ધ ઘીમાં એમ કહેવાય કે મુઠિયા તળાય અને પછી ત્યારબાદ પ્રસાદ બનાવવામાં આવે છે. માજી પણ જોવો સરસ મજાની સેવા. માજી, ક્યાંથી આવો છો?
મોડ પર
મોણ પરથી. કેટલા દિવસથી છો અહીંયા?
ઘણા દિવસથી એટલે આયા રોકાણા ને અમે તો આજ જ આવ્યા.
ઘણા દિવસ. આજે જ આવ્યા અને કાલે જે રોકાવાનું છે ને,
નહીં રોકાવાનું ને, અમારે કાલ પાછો આવવાનું.
કાલ પાછું આવવાનું, નજીક થાય.
અમારે નજીક જ થાય.
જો ભાઈ, આવી રીતે બધા પ્રસાદ બનાવ.
ખોટું ન બોલાય ને.
મિત્રો, ધન્યવાદ તો ખરેખર આ માતા બહેનોને દેવો પડે, કારણ કે સેંકડોની સંખ્યામાં કાલ ભાવિ ભક્તો આવવાના છે, તેમની માટે ભાઈ જુઓ પ્રસાદ તૈયાર કરવામાં જે મહેનત હોય છે એ આ સ્વયંસેવકોની હોય છે. જોઈ શકો છો, આવી રીતે છે. હાલો, આવી ગયા, આવી ગયા, આવી.
રહી જા.
તો આવી રીતે છે ને સેંકડોની સંખ્યામાં એમ કહેવાય કે પ્રસાદ બનાવવામાં આવે છે. પ્રસાદના લાડવા માટે કેટલી બહેનો એમ કહેવાય છે કે અહીંયા પ્રસાદ બનાવવા આવી રહ્યા છે, જોઈ શકો છો. આવી રીતે પ્રસાદ બનતો હોય છે. આ પીસ બનાવવામાં આવે છે, પછી આને તળવામાં આવશે. જોઈ શકો છો, આવી રીતનું છે. હવે બધા સેંકડોની સંખ્યામાં લોકો એમ કહેવાય કે કાલની જે બાપાની પૂર્ણતિથિ છે તો કાલે ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી પડશે, તો એના માટે અત્યારની આ જોરદાર તૈયારી છે.
આ તમે જોવો છો મિત્રો સુરમાના લાડવા છે. તો સુરમાના લાડવા કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકો છો આવી રીતે બનાવવામાં આવે છે. તો ઘણી માતા બહેનો એમ કહેવાય છે કે અહીંયા પ્રસાદ માટે પીસ બનાવી રહ્યા છે અને પછી આ તળવામાં જાય. જોઈ શકો છો સેંકડોની સંખ્યામાં બહેનો છે એ સેવા કરવા આવી રહ્યા છે. કેટલોક સમય લાગ્યો છે?
બે મહિના છે, બે મહિના.
આ આપણે શિયાળો શરૂ થઈ જાય, શિયાળો ઋતુ પ્રમાણે આપણે શિયાળામાં સાંજે વાળુમાં દૂધ અને રોટલો, શાક, લાડુ, ગાંઠિયા, કઢી ખીચડી એ રીતના પ્રસાદ પીરસવામાં આવે છે બધા યાત્રિકોને.
કઢી ખીચડી.
તો મિત્રો જો આવી રીતે દેશી ચૂલે એમ કહેવાય કે રોટલા બનાવવામાં આવે છે. આ જોઈ શકો છો આવી રીતે રોટલા બનતા હોય છે. તો ઘણી માતા બહેનો એમ કહેવાય કે રોટલા બનાવી રહ્યા છે. તો દેશી ચૂલે ભાઈ રોટલા આવી રીતે, ગેસ નહીં પણ દેશી ચૂલે આવી રીતે બનાવવામાં આવે છે. જો જો ભાઈ દેશી સ્ટાઇલમાં રોટલા આવી રીતે બને છે. જો માજી ક્યાંથી આવો છો? માજી ક્યાંથી આવો છો?
મેઢા.
મેઢા.
હા,
કેટલા દિવસથી આવેલા છો?
સોળ તારીખમાં જ આવી મહિને એક વાર.
મહિને એક ફેરો.
હા, અમારે વારો જ છે સોળ તારીખનો.
સોળ તારીખનો વારો છે એમ. બોલો બજરંગદાસ બાપાની જય.
બાપાની.
તો માજી પણ આવેલા છે. માજી ક્યાંથી આવેલા છો? ઠળિયાથી. ને કેટલા દિવસ રહેવાનું છે? એક દિવસની છે કે બે દિવસની સેવા છે? બાર તારીખ સુધીની. ઓકે, આ બોલીએ બજરંગદાસ બાપાની જય. તો મિત્રો આપણે બગદાણાના ભવ્ય રસોડાએ પહોંચી ગયા છીએ. અહીંયા શાક દાળની કેવી રીતે બને છે અને એમ કહેવાય કે કાલે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવશે તો શાક દાળ કેવી રીતે બને છે એ તમારી સાથે વિડીયોની દ્વારા આપણે દર્શાવશું. તો આ મિત્રો છે ને સૂલ છે, જુઓ આવી રીતે હાંઠીઓનો ભૂકો અહીંયાથી નાખી નાખીને અને તાપ કરવામાં આવે છે. ભાઈ આ કોઈ ગેસની કે એવી કોઈ સુવિધા નથી, દેશી ચૂલે બધી પ્રસાદી બનાવવામાં આવે છે. જોઈ શકો છો અહીંથી ઓરે એટલે તાપ થાય અને એવી રીતે આપણે દેશી સ્ટાઇલમાં બધો પ્રસાદ બને છે. તો આ ભાઈએ ઓરવાનું ચલો શરૂઆત કરી દીધી છે. તો આવી રીતે જુઓ ભાઈ તાપ કરવામાં આવે છે. આ જુઓ ભાઈ અત્યારે દાળનું એમ કહેવાય છે કે આંધણ મૂકવામાં આવ્યું છે. આ દાળ બની રહી છે મોટા તપેલામાં, જોઈ શકો છો. તો આવી રીતના દાળના તપેલા છે. આ સંપૂર્ણ શાક, દાળ અને ભાતનો વિભાગ છે. મિત્રો ઘણા સ્વયંસેવકો આવેલા છે અને ક્યાંથી આવેલા છે આપણે પૂછીએ. દાદા ક્યાંથી આવો છો?
મેઢા મેઢા.
સાંજણાસરથી આવે છે. કેટલાક લોકો આવેલા છે મંડળમાં?
ચાલીસ ચાલીસ જણા.
ચાલીસ જણા. અને ક્યારથી આવેલા છો?
અમે તો પેલા ઓલા પણ ગોપાલવાડીમાં જયારે રસોડું હતું ત્યારથી અમે આ સેવામાં આવી છીએ.
આમ વીસ પચીસ વર્ષ,
હા, પેલા ગોપાલવાડીમાં હતું, નાથી પછી અહીંયા આવ્યું.
ત્રીસ વર્ષ. ભાઈ ત્રીસ.
ત્રીસ વર્ષ જેકો થઈ ગયું છે બધાને.
જો આ દાદા ત્રીસ વર્ષથી એમ કહેવાય સેવા કરી રહ્યા છે. તો બોલો બજરંગદાસ બાપાની જય. સીતારામ sitaram. આ મિત્રો તમને ટોપ દેખાય છે ને, આ મોટા મોટા ત્રણ ટોપ છે ને, આ શાકના છે, જોઈ શકો છો. એડા એડા ટોપમાં એ શાક બનતું હોય છે. તો આ શાકના ને ભાતના ટોપ છે. મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ જ્યાં એમ કહેવાય દાળ બનતી હોય, તો આ દાળના ટોપ છે, જોઈ શકો છો. અત્યારે મોટરથી પાણી ભરી રહ્યા છે, જુઓ. તો આવી રીતના ભાઈ દાળ માટેના ટોપ છે મોટા મોટા, અને નળ દ્વારા દાળ છે ને હેઠે બીજો જે બકડી હોય ને એમાં વહી જાય છે. એવી રીતની અહીંયા સિસ્ટમ કરવામાં આવી છે. આ બે બે દાળના ટોપ છે, જોઈ શકો છો મોટા મોટા. આ પણ દાળનો જ છે. જેટલી પણ મિત્રો દાળ બને છે ને એ જો અહીંયા મોટો જબર એક વાલ મૂકવામાં આવ્યો છે. આ વાલ ખોલે ને એટલે દાળ છે ને આ બકડિયામાં વહી આવે છે. તો આવી રીતની અહીંયા સિસ્ટમ છે. ઉપર દાળ બનીને રેડી થઈ જાય ત્યારબાદ અહીંયાથી વિતરણ કરવામાં આવે છે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ જ્યાં રામ રોટી, રામ રોટી રોટલી કેવી રીતે બને છે. તો રોટલી જુઓ ભાઈ, સેંકડોની સંખ્યામાં જો આ લોકો પૂરું પાડતા હોય, ઓ ભાઈ લાખો માણસોને આ લોકો પૂરું પાડતા હોય છે. તો એની ઝડપ જુઓ, ખાલી બનાવવાની ઝડપ જુઓ. આવી રીતે ઝડપ હોય ને ત્યારે ભાઈ લાખોની સંખ્યામાં ભોજન પ્રસાદી લઈ શકે છે લોકો. આવી રીતે ઝડપ છે, જોઈ શકો છો. આવી રીતે રામ રોટી બનતી હોય છે. મિત્રો તમે જોવો છો ને રોટલી શેડવા માટેના મોટા મોટા તાવડા છે. આ જોઈ શકો છો, આ તાવો છે. આવી રીતે આમે બની રહી છે, જોઈ શકો છો. આવી રીતે રામ રોટી બનતી હોય છે. તો જુઓ ભાઈ, રામ રોટી આવી રીતે બનતી હોય છે, જોઈ શકો છો. આવડાની ખાલી ઝડપ જુઓ તમે, ખાલી બનાવવાની ઝડપ જુઓ, જુઓ કેવી રીતે બનાવે છે. અહીંયા વણવાનું ચાલુ છે. આવી રીતે વણાતી જાય અને અહીંયા શેડવતા જાય, જોઈ શકો છો આવી રીતનું હોય છે. અહીંયા મિત્રો છે ને જેવી રોટલી સડીને આવી જાય ત્યારે અહીંયા ઘી લગાડવામાં આવે છે, જોઈ શકો છો. આમાં ઘી લાગી ગયેલું છે. તો આવી રીતે ઘી લગાડીને પીસી દ્વારા અને પેક કરવામાં આવે છે, પછી ભોજનશાળામાં લઈ જવામાં આવે છે. તો આ સંપૂર્ણ તમે ભાગ જોવો છો એ રોટલી વિભાગ છે. હવે મિત્રો આપણે આવી ગયા છીએ ભોજનશાળામાં, જ્યાં એમ કહેવાય કે હરિહરનો આંકડો કરતો હોય રામ રોટીનો. તો આ ભોજનશાળા છે, જોઈ શકો છો. આવી રીતના ટેબલ બનાવી અને ભાઈ વીઆઈપીમાં ન હોય એવું ધમધમતું રસોડું જોઈ શકો છો. આવી રીતે બેસાડીને જમાડવામાં આવે છે. પીરસવા માટે છે ને આવી રીતના દાળના ને બધા ટોપ હોય છે, જોઈ શકો છો. આવી રીતનું છે ને લોકો એક કહેવાય ટેબલે બેસી બેસીને જમતા હોય છે. જો ભાઈ આવી રીતે છે ને પ્રસાદ દેવામાં આવે છે. વાહ ભાઈ વાહ, જુઓ આવી રીતની બધી સિસ્ટમ છે અહીંયા. મિત્રો તમે જોવો છો ને આ વાસણ માટેના ઘોડા છે. આ જુઓ કેટલી પણ ડીશું એક ઓલામાં આવી જાય છે. આ બધા ઘોડા છે. આવી રીતે સંભારો ને બધું બનતું હોય છે, જોઈ શકો છો. આ લાડવાની ટ્રે છે. તો એવી રીતે અહીંયા છે ને જો આવી રીતે પીરસવામાં આવે છે. આ ઘણા લોકો પ્રસાદી લઈ રહ્યા છે.
તો ભાઈ આવી રીતની સુવિધા છે અને આ ઘોડામાં જુઓ કેટલી પણ એમ કહેવાય કે થાળીઓ રહી જાય અને આરામથી એક જણો લઈને વહી જઈ શકે ને એવી સુવિધા કરવામાં આવી છે. પૂરેપૂરો ભાગ જોવો છો ને એ બધો ભોજનશાળાનો છે. આશા કરીશ કે મિત્રો આજના વ્લોગમાં જે બગદાણાની રામ રોટી કેવી રીતે બને છે એ આપણે વિડીયોની દ્વારા જોઈ. તો આગળના પણ કાલે છે તિથિ બાપાની અડતાલીસમી તિથિ, તો એ પણ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. હાલો એક નવો બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી bapa sitaram, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.